આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે આપણે છે ને સવાર સવારમાં રોટલી બનાવીએ છીએ નાસ્તા માટે. ચાલો બધા રોટલી ને ચા મૂકી દીધી છે. અને આજે મારે છે શુક્રવાર, હું શુક્રવાર રહીશું એટલે આપણા માટે બનાવી લીધું છે ચીકુ કેળાનું જ્યુસ. તો હું ને ચેષ્ટા બે જ્યુસ પીશું. હા ચેષ્ટા?
હા.
અને એન પપ્પા માટે આપણે રોટલી બનાવી છે. તો જો પેલી આપણે રોટલી ગાયની બનાવી, હવે બે રોટલી વિપુલ માટે બનાવી નાખશું. અને ચેષ્ટા જો નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે, માથું બાથું વળીને કમ્પ્લીટ. હવે એને ટ્યુશન જવાનું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમ આજ તો કઈ બા છે નહીં, બા paliyad પહોંચી ગયા. અને આપણે અહીંયા રોટલીને ચા બનાવવા માંડ્યા છે.
અને દાદા પાડ્યા છે.
હા, દાદા paliyad છે. થઈ ગયા છે સવા દસ અને આપણે કામ કરીને સવારનું ફ્રી થઈ ગયા છીએ. અને હવે આપણે છે ને આ કાલ રામાપીરના વાઘા ને એવું બધું બનાવતા હતા, ઓર્ડર હતો એ પૂરો થઈ ગયો છે ફાઇનલી. અને ચીપકાવાનો હતો એ બધું ચીપકાવાઈ ગયું છે. આ ખેસ છે, આ નાના રામદેવ પીરનો વાઘો છે, આ કાનાનો છે અને આ મોટા રામદેવ પીરનો વાઘો છે. અને આ તેમના તણી મુંગટ છે અને પાથરણા ને બધું બનાવેલું જ છે. પણ તમને આ બીજના દિવસે તમને જોવા મળશે. આ બીજના દિવસે મંદિરના દર્શન કરવા જશો ને ત્યારે આપણે મંદિરનો વીડિયો ને બધું આપણે દર વખતે લઈએ જ છીએ, એટલે તમને ખ્યાલ આવી જશે કઈ રીતનું કલેક્શન મેં બનાવેલું છે. અને હવે આપણે ફ્રી થઈ ગયા છીએ. રામદેવ પીરનો પાઠ પૂરે ને એ બાજોટ ઉપર કપડાં પાથરવાના, એ ઓટવાના આવ્યા છે, એવું બધું થોડું થોડું કામ છે. એ બધું આપણે બપોર થાય ને ત્યાં પૂરું કરી દઈએ. બપોર પછી જોઈએ આપણે નવું શું કટિંગ કરીએ છીએ. અને આજે બપોરની રસોઈમાં બનાવવાનું છે વિપુલને મિતને જ ખાવું છે, એટલે વિપુલની ફરમાઈશ છે કે રોટલીનું શાક. તો રોટલી મેં અત્યારે બનાવી લીધી છે અને શાક પછી આપણે ગરમ ગરમ બનાવી દઈશું બાર વાગે. અને ચેષ્ટાને તો ભાઈની ઘરેથી બ્રેડ જામ આવવાનું છે, એટલે એ લંચ બોક્સમાં લઈ જાય છે, એટલે આપણે લંચ બોક્સનું કાંઈ ટેન્શન નથી. અને પછી આપણે બપોર પછી જોઈએ કામ કરીએ. અને હું આજ શુક્રવાર રહીશ એટલે આપણે જમવાનું નથી, આપણે ફરાળી ભેળ બનાવવાની છે. તો હવે આપણે ફટાફટ મશીનનું કામ ચાલુ કરી દઈએ ને.
એક નવી રેસીપી જે આપણે દેશી અને જૂનો જુગાડ જુગાડ છે, જુગાડ જે આપણા ગૌઢિયાઓ પહેલાં કરતા, અત્યારની ફેસિલિટી પ્રમાણે, હા, અને અત્યારના સમય પ્રમાણે તો અત્યારની બાઈ રોટલી હોય તે નાખી દે.
હા હા, પીઝા ને બીઝા એવું નહીં, મજા આવે એવું ઘરનું.
આ વાસી રોટલીને કઈ રીતે યુઝ કરવી અને એને કઈ રીતે ખવાય એ અમે તમને બતાવી છે. જો અત્યારે અમારી ઘરવાળી છે, કાંદા સુધારે છે, આ મારો છોકરો છે, મારો સન, એ બીજો વિડીયો ઉતારે છે રીલ્સ માટેનો. હા, મીતુ, હા, હું વિપુલ પોતે, આ નરવલ્લે.
હા, ઝુકેગા નહીં સાલા, આએગા ફૂલ દબ પેટ દબા કર. અને ફાઇનલી આ કામ થઈ રહ્યું છે.
જો બે કાંદા લઈ લીધા છે, નાની સાઈઝના છે, એક ટમેટું છે, એક તીખું મરચું છે.
અને જો જો આ કાંદા છે, આ ટમેટું છે, તીખું મરચું છે, કરવાનું છે કટિંગ.
હવે બધું આપણે આ કટિંગ કરી લઈશું.
એટલે લોકો મને જોઈને લાઈક કરજો.
ખાવ, હા, ખાવાનું છે એને એકને જ તે.
ચાલો થોડીક વાર પછી પાછો વિડીયો લો. હા, એક તો છાશ નાખવામાં આવી રહી છે.
હવે આપણે આમાં છે ને ખાટું મીઠું શાક બનાવવા છાશ ઉમેરશું
છાશ નાખશો, ખાટી છાશ લેવી એ જરૂરી છે. હમ જો છાશ નખાઈ રહી છે અંદર. હા હા, બે ડોયો હા ઘટ રગડા એવી રીતના રાખવાની.
તો જ મજા આવે. પાણી જેવી છાશ હોય તો તો છાશ નાખ્યું કરતા તો પાણી નાખવું સારું ને.
હમ હમ ચાલો હવે એને શું કરશું, આને
હવે આને આપણે છે ને ગરમ થવા દઈશું, નહીં ઢાંકવાનું નથી, એમને ખુલ્લી જ રાખી.
ઢાંકી દેવાનું એમને.
છાશ ગરમ થાય ને
હમ છાશ ગરમ થાય પછી શું કરવાનું?
ત્યાં આપણે છે ને રોટલીના બટકા કરી લઈએ. જો આપણે આમ મોટા કટકા કરીને આમ સોળી લઈશું એટલે નાના નાના પીસ સાથે જ થઈ જાય છે. જો આ રોટલીના છે ને અમે નાના નાના જ પીસ કરવી, અમુક મોટા પીસનું શાક બનાવતા હોય, હવે કાંઈ નક્કી ન હોય, કોણ અલગ અલગ રીતના. આ તો બહુ બધી જાતના અલગ અલગ રીતના બને શાક. તો કોમેન્ટમાં જણાવજો તમે આમ બનાવો છો કે અલગ બનાવો છો, તો અમને ખ્યાલ આવે ને. આપણે જો રોટલીના કટકા થઈ ગયા છે અને આ આપણી છાશ એ ઉકળી ગઈ છે.
તૈયારી થઈ રહી છે. આવા રોટલા કરવાના, રોટલા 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 રે બાપા રોટલા રે.
હા, આમાં નાખી દો. હાલો ધીમે ધીમે હો. ઓય બાપા.
આહા, મજા કરો રોટલીનું શાક ખાઈને,
હમ જો જેને રોટલી ન ભાવતી હોય ને એને રોટલી જ શાક કરી દેવાનું.
એ ના ખાઈ લેવાનું.
રોટલી બાને તો ઘઉંની રોટલી તો ખાય.
હમ
આ પીઝા ને બર્ગર ને એની કરતા રોટલીનું શાક તો સારું.
હા, હવે આને ઉકળવા દેવાનું.
હા, હવે આને આપણે થોડીક વાર ચડવા દઈશું.
હા, લો મોઢામાં પાણી આવવા માંડ્યું છે, જલ્દી કરો, ભૂખ લાગી છે, બાર વાગી ગયા છે.
હમ હમ આપણું મસ્ત મજાનું રોટલીનું શાક તૈયાર થઈ જવા આવ્યું છે. જો અમારે રોટલીનું શાક જોઈને મોઢામાં પાણી આવતું હોય કોમેન્ટમાં જણાવજો. વિપુલને તો બહુ પાણી આવે છે મોઢામાં.
આપણું ફેવરિટ વસ્તુ છે.
હવે ટેસ્ટ કરશો તમે?
ટેસ્ટ તમે કરશો કે આ તો મારે જ કરવું પડશે.
હા, આજ તો મારે શુક્રવાર છે એટલે મારે કઈ ટેસ્ટ કરવાનો નથી.
ફાઇનલી તૈયાર થઈ ગયું છે અને હવે જમવા બેસવાની તૈયારી કરું છું. બરાબર. ચાલ ભાઈ, તારે કેટલું લેવું છે? મીતુભાઈ એટલું? ગુલાબી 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 ઠંડીમાં શાક ખાવ મોજ કરો. નુરુવલ્લીને ખાવાનું નથી. એટલે હવે આ છાશ દેશી ગામની યાદ આવી ગઈ. આવી છાશ તો દેશમાં મળે.
હમ હવે આપણે
અમે સુરત જેવા સિટીમાં અમે દેશ જેવું ખાયું.
અમારે દૂધ એ દેશ જેવું જ હોય છે ને આપણે.
હમ ભેંસનું દૂધ પીવાનું રોજ.
અમે બોટલ સુમૂલની બોટલ નથી લેતા.
હમ સારું મિત્રો, હવે પછીના વિડીયોમાં મળ્યા.
અને આપણે મશીને બેઠા છીએ. અને જો આ રામદેવ પીરના મંદિરના ઓલા પાઠના જે કપડા હતા ને એ જો એટલા હતા એ ઓટી લેસ ને એવું બધું મુકાઈ ગયું છે. અને તે પછી આપણે આવા બે વાઘા બનાવવાના છે, એક પિંક કલરનો ને એક બ્લુ કલરનો. ને પિંક કલરનો સ્ટાર્ટ કરી દીધો છે ને એકની સલવાર એ બની ગઈ છે. તો આપણે હવે આગળ આગળ જોઈએ કેટલું બનાવીએ છે સાંજ સુધીમાં. પછી આજે છે શુક્રવાર એટલે વાર્તા ને એવું બધું કરીશું. પછી મશીને બેઠા હતા અને બધું કામ પૂરું થઈ ગયું અને દાદાની paliyad ગયા છે ને તો ત્યાં બધા ભેગા થઈ અને bhajan અને kirtan કર્યું હતું. એ થોડોક વિડીયો આવ્યો છે એ આપણે સાંભળી લઈએ.
જગદંબા અંબા ભવાની અશ્વ ભવાની ગિરજા ભવાની માં મારે મહેશ્વરી તું સો ભુવનેશ્વરી. હે મોરી માં થોડી દયા તો કરો, થોડી કૃપા તો કરો. નિત્ય નિત્ય માં તારું શરણું લીધું છે, નિત્ય તારા શરણે શીશ રે ઝુકાવો, શીશ રે ઝુકાવી માં વંદન કરું છું. સંધી ચામુંડાને મનસારે દેવી, સંધી ચામુંડાને મનસારે દેવી, નવદુર્ગા માં તારા ગરબા ઘૂમે છે. અંબા ભવાની અષ્ટ ભવાની ગિરિજા ભવાની મારે મહે, નિરધનિયાને માં ધન રે આપો છો, પાપીઓને પલમાં પાવન કરો છો, વાંજિયા રે મેળામાં તમે રે ભંગો છો. અંબા ભવાની અષ્ટ ભવાની ગિરિજા ભવાની ઉમારે મહેશ્વરી તું છો ભુવનેશ્વરી. સતીઓને સતીઓ તારા શરણે નમે છે, શરણે નમીને માં શીશ રે ઝુકાવે. સતી રે દ્રૌપદી પાંચે રે પાંડવો, કુંતા માતા જળ અભિષેક કરે છે. દેવોનો દેવ ભોળો નાથ મહાદેવ છે, દેવોનો દેવ ભોળો નાથ મહાદેવ છે. અંબા ભવાની કશ્યપ ભવાની ગિરિજા ભવાની, સજન નિકુલ જલ તલરે સડાવે, ભીમ રાજા સંપો કેવડો સડાવે, ધર્મ રાજા બીલી પત્ર સડાવે. સતી રે પતિ સીધર નમાવે, સીધર નમાવી માં વંદન કરે છે. અંબા ભવાની, કૃષ્ણ ભવાની, ગિરજા ભવાની, ઉમારે મહેશ્વરી, હે મોરી માં થોડી દયા તો કરો, થોડી કૃપા તો કરો. જૂનાગઢમાં અત્રી ઋષિ આશ્રમ છે, અત્રી ઋષિ મોટા તપરે કર્યા.
લે
અનસોયામાં રાત દિન જાપરે જપે છે. બ્રહ્મા દેવી વિષ્ણુ શિવરે પધાર્યા, અનસોયા માને કેસે ભોજન કરાવો.
હા
અનસોયા માએ જલની અજની રે સાટી, અજની સાટીને નાના બાળ રે બનાવ્યા, તઈને પ્રભુને જતન પાન રે કરાવ્યા. અંબા ભવાની, અષ્ટ ભવાની, ગિરજા ભવાની, ઉમારે મહે રૂપા દે માલ દે પાઠ રે માંડ્યા, સતી તો રાલ ને વાય કરે આપા. સતી તો રાધે એવું રે બોલ્યા, જો જો જાડે રાધા વસન ને લેવા જાયા જાડે જા વસન રે પાલો. સતી તો રાધે પાઠમાં આવ્યા, રૂપા રાણી તો એવું રે બોલ્યા, ધીરા હાલો તો રાધે, ધીરા હાલો તો રાધે, બાર વાગ્યાને જોત ધીમી પડી છે. સતી તો રાધે એવું રે બોલ્યા, રૂપા દે માલ દે ને એવું રે કીધું, મારે અંધારમાં જાવું રે પડશે, દળાજી જોત તો ધીમી પડી છે.
ઘડી રાખો.
રૂપા દે માલ દે તેરા રે આલા, સતી તો રાધે તેરા રે આલા, રૂપા દે માલ દે ને તોરા દે રાયા, કચ્છા અંધારમાં એવા રે પહોંચા. એવા તો રાધે જાડેદાને કીધું, એમ કે જાડેદાને કીધું તમારે દે, એમ કે એવી તમારે શું કમી હતી?
હા
એમ કે એટલી બધી રાહ ન જાય, તે મને વચન આપ્યું હતું. ત્યાં જાડેદાએ લાંબો હાથ રે કર્યો, સતી તો રાધે ને અવરતા માંડી.
ઘડી રાખ.
સતી તો રાધે એવું રે બોલ્યા, રૂપા દે માલ દે એવું રે બોલ્યા.
ને હવે તમને આ kirtan કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. અને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.